વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોમવારે ત્રણ દિવસના પ્રવાસે ફ્રાન્સ પહોંચ્યા હતા. ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું, જ્યારે તેઓ પેરિસમાં એલિસી પેલેસમાં ડિનર માટે પહોંચ્યા. ડિનરમાં ટેકનોલોજી ક્ષેત્રના ઘણા સીઈઓ અને સમિટમાં આમંત્રિત અન્ય ઘણા મહાનુભાવોએ હાજરી આપી હતી. ઇમેન્યુઅલ મેક્રોન સાથેની મુલાકાત પર પીએમ મોદીને પોતાનો ઉત્સાહ વ્યક્ત કરતા સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યું કે પેરિસમાં મારા મિત્ર રાષ્ટ્રપતિ મેક્રોનને મળીને આનંદ થયો. એઆઈ સમિટને સંબોધતા પીએમ મોદીએ કહ્યું કે એઆઈ આજે સમયની જરૂરિયાત છે. આપણી પાસે વિશ્વની સૌથી મોટી પ્રતિભા છે. અમે ડેટાને સુરક્ષિત રાખવાની વ્યવસ્થા કરી છે. એઆઈનું ભવિષ્ય એકદમ ઉજ્જવળ છે. કેટલાક લોકો મશીનોની વધતી શક્તિથી ચિંતિત છે, પરંતુ ચિંતા કરવા જેવું કંઈ નથી. પીએમ મોદીએ કહ્યું, એઆઈ રોજગારીની નવી તકો ઊભી કરશે. એઆઈ માનવતા માટે કોડ લખી રહ્યું છે. એઆઈ લાખો લોકોનું જીવન બદલી રહ્યું છે. સમયની સાથે રોજગારનું સ્વરૂપ પણ બદલાઈ રહ્યું છે. આપણે એઆઈને કારણે રોજગારની કટોકટી પર ધ્યાન આપવું પડશે. ઇતિહાસ સાક્ષી છે કે ટેકનોલોજી નોકરીઓ લેતી નથી. બુધવારે બંને નેતાઓ પ્રથમ વિશ્વ યુદ્ધમાં પોતાનો જીવ બલિદાન આપનારા ભારતીય સૈનિકોને શ્રદ્ધાંજલિ આપવા માટે મઝાર્ગ્યુસ વાર મેમોરિયલની મુલાકાત લેશે. તેઓ માર્સેલીમાં ભારતના નવા કોન્સ્યુલેટ જનરલનું ઉદ્ઘાટન કરશે. પીએમ મોદી અને Macron International Thermonuclear Experimental Reactor આઈટીઆરના ઉચ્ચ વિજ્ઞાન પ્રોજેક્ટના સ્થળ કેડારાચેની મુલાકાત લેશે. અધિકારીઓના જણાવ્યા અનુસાર મોદીની આ છઠ્ઠી ફ્રાન્સ મુલાકાત છે. ફ્રાન્સમાં બાદ પીએમ મોદી તેમના પ્રવાસના બીજા તબક્કાની શરૂઆત કરશે. પીએમ મોદી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના આમંત્રણ પર યુનાઇટેડ સ્ટેટ્સની મુલાકાત લેશે. આ મુલાકાત ટેકનોલોજી, સંરક્ષણ અને આર્થિક વિકાસમાં સહકારના મુખ્ય ક્ષેત્રો પર ધ્યાન કેન્દ્રિત કરીને ભારતની વૈશ્વિક ભાગીદારીને મજબૂત કરશે તેવી અપેક્ષા છે.